ભાદરવી પૂનમ મહામેળામાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વૃદ્ધો, અશક્તો અને દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે દર્શનની અલાયદી વ્યવસ્થા, શારીરિક રીતે અશક્ત અને દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે વ્હીલચેરની સુવિધા આશીર્વાદરૂપ બની રહી છે. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ગુજરાત અને દેશભરમાંથી માઈ ભક્તો અનેરા ઉત્સાહ અને થનગનાટ સાથે અંબાજી આવી રહ્યા છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર્શનાર્થીઓ અને યાત્રિકો માટે તમામ સુવિધાઓ, સવલતો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં પદયાત્રીઓ, સંઘો સાથે વૃદ્ધો, વડીલો અને દિવ્યાંગ માઈ ભક્તો પણ મા અંબેને સામે માથું ટેકવવા અને આશીર્વાદ મેળવવા આવતા હોય છે. વૃદ્ધો, અશક્તો, વડીલો અને દિવ્યાંગ માઈ ભક્તો પ્રત્યે વહીવટી તંત્રએ સંવેદના દાખવી તેમના માટે દર્શનની અલાયદી વ્યવસ્થા ગોઠવી છે. તેમજ ચાલી ન શકનાર અને અશક્ત યાત્રિકો માટે વ્હીલચેરની સુવિધા રાખવામાં આવી છે. શારીરિક રીતે અશક્ત માઈ ભક્તો માટે આ સુવિધા આશીર્વાદરૂપ બની છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આવા અશક્ત દર્શનાર્થીઓને સ્વયંસેવકો મારફતે વ્હીલચેરની સુવિધા પૂરી પાડી માતાજીના દર્શન કરાવવામાં આવે છે. માતાજી પ્રત્યેની અનન્ય શ્રદ્ધા સાથે આવા શારીરિક રીતે અશક્તો આ સુવિધા બદલ વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કરી ધન્યતા અનુભવે છે.
બોલું. હું ઈડર ગામથી આવી છું, પણ સારી વ્યવસ્થા મને મળી છે કે મને આ ગાડીમાં બેહાડી, આ પેલા સાધનમાં બેહાડી, સેવા બહુ કરી અંબે માના પ્રતાપ. અને આ 60-70 વર્ષે આટલે હેડી હેડીને આવતી હતી, પણ આમ સલોણી નહીં. એક આ સેવા ભાવ આ વખત સારી મળી છે. હું ઈડર ગામની છું. જય જય અંબે માં.
આ જય અંબે. આપણે સૌ જોઈ શકીએ છીએ કે અંબાજી મહામેળામાં ચોથા દિવસે લાખોની સંખ્યામાં માઈ ભક્તો માના દર્શન આવી રહ્યા છે. અંબાજી જતા દરેક માર્ગો પદયાત્રીઓથી ઉભરાઈ રહ્યા છે. સૌ પદયાત્રીઓનું મંદિર ટ્રસ્ટ વતી, આરાસુરી અંબાજી ટ્રસ્ટ વતી હું ખૂબ સ્વાગત કરું છું. આ વખતે જે દિવ્યાંગ અને જે વયોવૃદ્ધ નાગરિકો છે એમના માટે પણ વિશેષ ધ્યાન રાખ્યું છે. એમના માટે બસ સ્ટેન્ડ સંકુલથી ગોલ્ફ કાર અને વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા સ્વયંસેવકો આવા દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે ખડે પગે તૈયાર છે અને એવા વ્હીલચેર અને ગોલ્ફ કાર્ટની સુવિધાનો લાભ લઈ રહ્યા છે. આ સિવાય પણ યાત્રીઓ માટે એસટી ફેરી સર્વિસની પણ સુવિધા કરવામાં આવી છે. એટલે પાર્કિંગથી મંદિર બસ સુધી આવવા માટે એસટીની નિઃશુલ્ક ફેરી સર્વિસ મંદિર ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે. એનો પણ યાત્રિકો ખૂબ મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે અને સર્વે યાત્રિકો અંબાજીમાં મંદિર ટ્રસ્ટ તરફથી, વહીવટી તંત્ર તરફથી જે સગવડો કરેલી છે એના માટે સંતોષ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે ખૂબ આનંદની લાગણી થાય છે. જય અંબે.
કેટલા ભક્તો દર્શન કરી ચૂક્યા છે અને કેટલા કરશે એવી શક્યતાઓ છે સર?
લગભગ 12થી 13 લાખ યાત્રિકોએ દર્શન કર્યા છે. ગઈકાલે સાંજે 5 વાગ્યા સુધી, સાંજે 5 વાગ્યા સુધી આશરે 10થી 11 લાખ ભાવિક ભક્તો દર્શન કર્યા હતા. ગઈકાલે સાંજે 5 વાગ્યા પછી અત્યારે સવાર સુધીના આંકડા હજી અમે ટેલી નથી કર્યા, પણ મોટી સંખ્યામાં ભાવિકો દર્શન કર્યા છે. જય અંબે.